હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા
મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં આવી જશો.
તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. પીળી પાયથનમાં બેઠીને નીકળી ગયા છે નની હાટું ખરીદી કરવા, કેમ કે આપણે આવી ગયું છે પેલું પેમેન્ટ. હવે એ પેલું પેમેન્ટ કેમ આવ્યું છે એ તમારે જોવા માટે સેટ સુધી વિડીયો જોવો પડશે, એટલે તમને ખબર પડી જાય કે આપણું પેમેન્ટ ફાઇનલી આવી ગયું છે. તો ફાઇનલી છે, પાકું જ છે, હોય સો ટકા કે આપણું પેલું પેમેન્ટ આવી ગયું છે. તો પેલું પેમેન્ટ આવ્યું એટલે નની કે મને થોડી ઘણી ખરીદી કરી ગયો, તો હાલો આપણે નીકળી જાય ખરીદી કરવા ને કઈ રીતે પેમેન્ટ આવ્યું એ જોવા માટે બન્યા રહો છે છેલ્લે સુધી બ્લોગમાં. ફેમિલી, મસ્ત મજાના ખરીદી થોડીક એવી નાની એવી કરી લીધી છે. શું લીધું? એક કુર્તી જ લીધી ને?
એક કુર્તી જ લેધી.
એક કુર્તી લીધી ને એ કે એક કુર્તીમાં પેમેન્ટ કઈ વળે નહીં, એટલે તમે મને લઈને હાલો ડીઆર વર્લ્ડમાં. તો હવે આગળ આપણે જવાનું છે ડીઆર વર્લ્ડમાં, તો જાય હવે નનીને લઈને ડીઆર વર્લ્ડમાં. તો હાલો બેનારો હવે ડીઆર વર્લ્ડમાં નની શું કરે એનું કઈ નક્કી નથી. આ છે ફાઇનલી આપણે ડીઆર વર્લ્ડ. તો હવે આની અંદર જવાનું છે ને કેવું છે એટલે જોયા કરો તમે, આગળ જોરદાર છે. આપણે આવી ગયા પણ નની નથી આવી, તો આપણે લઈને જવાનું છે નનીને ડીઆર વર્લ્ડમાં. કેમ લાગ્યું?
એક નંબર.
એક નંબર. તમને કઈ બહાર કઢ્યા જેવા નથી. હજી તો જાડા મોટું મારું પેલું પેમેન્ટ જ આવ્યું જો, એ તો ખબર છે ને, જાડા મોટું. લે ભાઈ, પેલું પેમેન્ટ કઈ રીતે આવ્યું એ જોઈ દો હો, ડાયરેક્ટ બધું ઉપાડી નહીં લેતા. હાલો તો પેલાના આવડે તો હાલતી સીડીમાં ચડી જવાનું છે, ઊભી રહેતી આવડ. લા લે, એ તો ફાયર હે. ઓ એ ચેન ચપાટા ને જિંદાબાદ. બીસ કે કેવો લાગ્યો મોલ તને?
ઓલા મોલમાં પૈસા શું હતું, ફ્રીજ ને એવું હતું ને, આ મોલમાં હું કપડાં ને બધું સામાન છે, મેકઅપ માટે ને બધું.
એ એમાંય બધું મેકઅપ માટેના બધો સામાન હતો એવું છે.
પણ અહીંયા વધારે.
ચાલો ભાઈ, મોલમાં રખડી લે જાડા મોટા. પેલું પેમેન્ટ વાપરી નાખવાનું છે ને?
હા.
હું તમને હમણાં આગળ થોડીક વાર પછી પેલું પેમેન્ટ તમને બતાવું કેટલું આવ્યું છે કેટલું નથી આવ્યું એ બધું હું તમને કહું. ક્યાં મોજમાં છે ને પેલું પેમેન્ટ આવ્યું એટલે.
હા, તો હાલો હોય લીફ્ટમાં ચડી જાય. હા, મોજ મસ્ત.
તમે નની કે હું હાલી શકું એમ નથી, તો હું તું ન હાલી શક ને તો તને લઈને જવાનું છે મારે લીફ્ટમાં. ચાલો લીફ્ટમાં ઉપાડીએ નનીને. ફાઇનલી મસ્ત મજાના લીફ્ટમાં બેસી ગયા છે ને હવે જવાનું છે આપણે ત્રીજા માળે. થઈ જા બંધ, થઈ ગઈ બંધ ને હાલો
લિફ્ટમાં.
સાટેક
જો હલવી હો.
એ લી નહીં, એ લી નહીં. હમ
લીફ્ટમાં આવી ગઈ.
લિફ્ટમાં આવી ગયા ભાઈ, મસ્ત મજાના. પેલું પેમેન્ટ છે ને વાપરી નાખીએ. હાલ ભાઈ ખુલી જા. હાલો તો ખુલી ગયું. મજા આવી તને? મજા આવી તને તો મજા જ આવે ને, વાપરવા મારે, ખિસ્સામાં કાઢવા મારે, તારે તો ખાલી રખડવાનું.
મજા આવે છે જ ને? એમ જ હોય.
ઓલી રેલમાં બેહવાનું છે તારે.
ના, એમાં હું ન બેહું. એ નાના.
હાલો ભાઈ તો હાલો હવે કાંઈક બીજે કાંઈક જવું ને કે રૂમે ભાગી જવું?
હા, નહીં સર, અમારે ફરવાનું છે.
ફરવાનું છે, હાલો ફરીએ. ફાઇનલી નનીને લઈને આવી ગયો હું ગેમ ઝોનમાં. કેમ કે નની આના લાયક છે. નની ક્યાંના લાયક છે તું?
આના લાયક જ છે ને, હું નાની છે. લાયક ફૂટબોલ છે. આ બધું છે ગેમ રમવા માટે. આ બધું
એ ગેમ રમવા માટે છે સ્પેશિયલ.
એમ છો.
ગેમ ઝોન એક નંબર છે, પણ પેમેન્ટ થોડુંક આવ્યું છે એટલે બહુ વપરાય એમ નથી. બહુ મોટું પેમેન્ટ આવશે ને ત્યારે આપણે ધોમ ખર્ચો કરી નાખ્યો. કેમ કે હજી નાનું એવું પેમેન્ટ આવ્યું એટલે આ આ ખર્ચો તો નનીનો જ થાય, આપણું પેમેન્ટ મોટું આવશે તો તમે જોયા કરો. અત્યારે ગેમ ઝોન જોઈએ, લાવો.
અને આ તો જો, આ એક જ.
નની એક મારો પ્રશ્ન છે તને કે આ તું આમ બધીમાં હાલી હાલીને ફરવા જતી, તને આમ કોઈની યાદ ન આવે?
હા હા, એ ગાડી ને આ તો આવે, પણ અહીંયા નો લવાય.
ભાઈ જો આપણે બધીમાં આ રીતે જવાનું હોય એટલે આપણે છે ને દેહમાં ત્રણ ગાડીઓ પડ્યું છે, એટલે પાયથનની યાદ તો આપણે એટલી આવે ને કે આમ એની કોઈ સીમા નથી. તો આપણે ટૂંક સમયમાં પાયથનને અહીંયા લઈ આવવાની છે.
બે.
તો ફેમિલી ફાઇનલી રખડી કરવીને મસ્ત મજાના રૂમે આવી ગયા છે. તમે કઈ એના વાટ જોઈને બેઠા છે કે આને કેટલું પેમેન્ટ આવ્યું છે ને ક્યાંથી પેમેન્ટ આવ્યું છે ને કઈ રીતે પેમેન્ટ આવ્યું છે એની બધા તમે વાટ જોતા હોય. તો ફાઇનલી એ ઘડી આવી ગઈ છે ને હું તમને કહી દઉં કે મારે પેમેન્ટ ક્યાંથી આવ્યું છે, કેટલું આવ્યું છે ને કઈ રીતે આવ્યું છે. તો ભાઈ પહેલાં તો જોઈ લો આપણા રૂપિયા.
આ છે આપણા પૈસા.
પૈસા.
શું છે પૈસા? પૈસા તો ભાઈ આ પૈસા ક્યાંથી આવે તને ખબર છે?
પૈસા પૈસા. હા, આ તમારે પેલા યુટ્યુબ નું પેમેન્ટ નથી, હીરા નું પેમેન્ટ છે.
ક્યાંથી આવે? તો ફેમિલી મસ્ત મજાનું આપણે યુટ્યુબમાંથી કે એમાં કઈથી કાંઈ પેમેન્ટ નહીં થયું આવશે તો તમે બધા આપણે સપોર્ટ કરતા રહો ને સાથ સહકાર આપજો તો એમાં કદાચ આવશે. આપણે કંઈ એમાં કંઈ કંઈ લાલચ નથી, આ તો ખાલી હું મનોરંજન માટે મોજ મસ્તી માટે મસ્તના બનાવીએ. ને આ પેમેન્ટ આપણે આવેલું છે જ્યારના સુરત આવ્યા ને ત્યારના કારખાનેની પેમેન્ટ આવેલું છે. હીરા ઘઉંવા જતા ને ત્યાંથી, તો ત્યાંથી થોડાક એવા રૂપિયા આવ્યા તો થોડાક એવા જલસા કરી આવ્યા, બરોબર ને? થોડાક રૂપિયા થોડાક જલસા, મોટા રૂપિયા છે ને ત્યારે મોટા જલસા કરશું. તો કાંઈ નહીં, મળીએ હવે નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ને હું કાંઈ મસ્ત મજાનો આમ સપોર્ટ એવો કરતા રહો યાર, ને સબસ્ક્રાઈબ કરતા રહો ને. વન કે આ બે મહિના જ્યાંથી વન કે પૂરા નથી કર્યા યાર. નની ફેમિલીને ક્યાં સપોર્ટ કરે યાર?
માર એ જ કહું છું કે થોડોક સપોઝ.
સપ જો આ છે ને સપોઝ સપોઝ કરે ને એમાં જ તમે સપોર્ટ નથી કરતા લાગા લાગતા, પણ મને લાગે ને તમારા ભાઈ સામું તો જોઈ લો યાર. એટલે જ તમને કહું લાઈક શેર ને સબસ્ક્રાઈબ ફટાફટ કરી નાખો. હાલો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે.